ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to my channel. તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને જો મસ્ત સવાર થઈ ગઈ છે ને, ચાલો તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને આરાધ્યા જો હવે પાટી લઈને બેહી ગઈ છે. હે આરાધ્યા?
કાજલ રાખી દે.
નાખું જ પાણી તો. ધ્રુવીને પહેલા પૂછાય?
ના,
કાંઈ નહીં, હાલો, આરાધ્યા તું વઈ આય.
નાની.
કહું ને એમ કર આજ.
આમાં આવશે.
ચાલો ગાઈસ, તો જો આપણું રાખડીનું સેલિબ્રેશન થઈ ગયું છે, રાખડી બધાને બંધાઈ ગઈ છે. અને જો અહીંયા જરીક તો ચોખા ચોટે આવડત કરવો. ચાલો ગાઈસ, તો જો આજ રક્ષાબંધન તો પૂરી થઈ ગઈ ને રાત પડી ગઈ, તહેવાર વયો ગયો. ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to my channel. તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને જો મસ્ત સવાર થઈ ગઈ છે ને આજ છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. અને જો આપણે પણ જો કામ કરીને ફ્રી થઈ ગયા થોડું ઘણું ને થોડું ઘણું બાકી છે અને મસ્ત મજાનો તડકો પણ નીકળી ગયો છે સવાર સવારમાં, તમે જોઈ શકો છો. અમારા કપડાની ધોણ પણ ધોવાઈને જો મમ્મીએ ઉપર મોકલી દીધી છે, એવું નીચે સાફ સૂફ કરતા છે. અને મસ્ત તડકો નીકળી ગયો છે. અને અમારે આરાધ્યા બેન જો, આરાધ્યા છે ને ફરાળ કરવા બેઠી છે, એ રહી છે સાવણીયો સોમવાર. સોમવાર રહેવાનો સારા છે તાર, હે? તો જો નાહી ધોઈને નવા કપડાં પહેરીને બેસી ગઈ છે અને વેફર ખાય છે. તો એ કે મારે સોમવાર રહેવો છે, નકર એને ના પાડી કે નથી રહેવો, તો કે ના મારે રહેવો છે. તો આરાધ્યા સોમવાર રહી છે. અને કીર્તનને જો તાવ આવે છે, તો અત્યારે કીર્તન તાવ ભર્યો છે કે ઉતરી ગયો? નથી ઉતર્યો? ભર્યો ને? ભર્યો છે, ઉતરી ગયો ને? તો જો રાતે દવા લઈ આવ્યા હતા એટલે અત્યારે થોડું ઘણું સારું છે. તો એને તો કાંઈ સોમવાર નથી રહેવા દેવાનો, એને નાસ્તો બનાવી દઈ એટલે એ નાસ્તો કરી લે. હે
મારી દવા પડી છે.
હા, તારી બોટલ લઈ આવ્યા, તને જરીક તાવ જેવું રાતે થઈ ગયું હતું ને એટલે વધે નહીં ને, એ હાટું થઈને લઈ આવ્યા તારી તે. તો જો એવું બધું છે. આજ તો જો બધાય સોમવાર રહ્યા છે, એક કીર્તનને તાવ આવે છે ને એટલે એને નથી રહેવા દીધો, એની તબિયત બરાબર નથી એટલે એને ના પાડી કે નથી રહેવો તારે, એટલે એને જો નાસ્તો બનાવી દઈએ આપણે.
બધા
ચાલો. અને જો આજ તો સવાર સવારમાં કાંઈ નાસ્તો તો બનાવવાનો નહોતો, બધા રહ્યા છે એટલે બધાને વેફર ને કોફી એવું બધું હતું.
વેફર. મમ્મી, થોડી થોડા ટોપી આપો ને મને.
અને હા
ટોપી બધા આપો ને થોડી.
હા આપો, હાલો વધારે કોફી, વધારે કોફી આપો ને. લ્યો અમારા આરાધ્યાબેનને વધારે કોફી પીવી છે. ઊભી રે, કાઢી દઉં, તું ઢોળીશ એમ ન કઢાય. લાય તારે કપ. ઊભી રે, ઊભી રે, ઊભી રે, તું ઢોળી નાખીશ. કે જેવો મને કેટલી નાખવું ઈ.
બસ, હજી ભાઈને પીવાની છે, એને હાલો બનાવી દઉં નાસ્તો, એટલે એ કોફી પી લે અને નાસ્તો કરી લે અને પછી દવા પીવાઈ જાય. અને ચાલો તો હવે આપણે બધું કામ પહેલાં ફિનિશ કરી લઈએ અહીં બધું નીચે, પછી પાછા મળીએ. ચાલો તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને આરાધ્યા જો હવે પાટી લઈને બેસી ગઈ છે. હે આરાધ્યા, આજે ક્યાં ભણવાનું છે? કોણ આવ્યું? દૂધવાળા ભાઈ આવ્યા, દૂધ લઈને આવ્યા છે,
મને દો દો દો.
દૂધ આવ્યું. હે હા લ્યો, એનું શું કર્યું તે? પાટી લૂસવાનું? તારે એવું ને એવું જ કરવાનું કામ કા?
છો.
ચાલો તો જો મમ્મી અહીંયા શાક બકાલું સુધારવા બેસી ગયા છે,
મમ્મી.
તો આ કાકડીનો ઢગલો કરી નાખ્યો, જો સ્ટોક કરી નાખ્યો છે.
તો એ હું પછી મેં પછી ઓળે લુવાઈ જાય ને બધી સંભારામાં હાલે ને.
હા, સંભારામાં હાલે ને, આ જો બધા હમા રહ્યા છે તો અત્યારે થોડી ઘણી ખાવી હોય તો ખવાય ને.
અમે તો એક ખાધી, તમારે કઈ હોય સુધારો.
હમણાં હું પેલા ભાત નહીં પલાળ દઉં ને પછી ખાઈ. મને ભૂખ તો લાગી જ છે, આજ વેફર લાવી આવ્યા પણ બે દાણા ખાધી, એમાં કાંઈ થાય નહીં, એટલે મેં પછી કંઈ
વેફર કાંઈ ન થાય.
નહીં ખાવી.
ખાધી નહોતી જાજી. તો ચાલો આજ તો અમારે જો મહેમાન પણ આવવાના છે અને રસોઈ બનાવવાની છે, તો ચાલો હવે રસોઈ બનાવી લઈ.
હું
હવે મેનુમાં શું બને એ તો હજી નક્કી નથી, પછી ખબર પડે કા. હા,
ખબર છે પણ કહેવાનું નથી.
કોને તને ખબર છે? મને જ નથી ખબર, મને તો હજી નથી ખબર.
મને ખબર.
હજી તો ભાત ને દાળ મૂકી છે, હજી તો શાક સુધારે છે, હજી બીજું હું બનાવવું એ કઈ ખબર તો નથી.
તાવ. હે.
ના ના,
અને આજ બધાને સોમવાર છે ને, તો સોમવારના એકટાણા છે બપોરે.
મમ્મી.
હો હું કેને લે ઊંધિયું શાકની ખબર છે, બીજી તો હું બને એ કઈ ખબર નથી ને આપણને હજી.
તાવ. ઊંચી. લોટરી સાહાર.
એટલે એવું બધું છે. તો જો હાલો રસોઈની તૈયારી થવા મળી છે અહીંયા. અને અમારા બેન તો જો આજ રાખડી બાંધવા કાંઈ અત્યારમાં આવવાના નથી, એટલે જમવાનું નથી કાંઈ એને તો.
એને બદલાને ભાણ્યું આવે છે ને.
એને બદલે આ અમારા માસીજીના દીકરા આવે છે રોટલો ખાવાનું બે કામ, એટલે આટો મારવા આવે છે. તો જો અહીંયા જમવાના છે તો રસોઈ બનાવવી છે. અને રક્ષાબંધનનું સેલિબ્રેશન તો અમે બધું બપોર પછી રાખવાના છે, કેમ કે અત્યારે કોઈ બાંધવા આવવાનું નથી.
બપોર પછી મારી.
અને આમ તો એ કહે છે કે સવારનું સારું નથી, બપોર પછી જ સાંજ સુધી જ બાંધવાની છે, તો બધાય અમે બપોર પછી જ બાંધવાના છીએ. કાં આરાધ્યા? તો જો મમ્મી ત્યાં બપોર પછી જવાના છે રાખડી બાંધવા, આપણે પણ બપોર પછી જવાનું છે. તો અત્યારે ચાલો રસોઈ બનાવી લઈ, પછી પાછા કન્ટિન્યુ કરી.
ભાઈ, તમે રાખી બાંધી દો.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine.
mummy, પહેલા તમે રાખી બાંધી લે, પછી છેલ્લે હું તમને.
Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of Wonders, just you and me, lost in the moment. Our spirits ignite
જોયા વગરના લગાડી દીધો છે એટલે.
as we twirl in the magic of the cosmic light. And the constellations will find their way through the celestial symphony we'll sway. With every step we leave our cares behind. In this celestial ballroom, love's divine. Caught in the spell of the cosmic night, facets bloom in the pale moonlight.
ભૂમિ, તને શ્લોક બોલતા આવડે તો બોલ ને. હે?
Dancing in the stardust, we're
શ્લોક બોલતા હું આવડે?
નથી આવડતું તને?
weightless and free in a world of wonders.
નથી આવડતું.
Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. The shimmering galaxies will find our way. Guided by love's everlasting sway, celestial heart dance on in this cosmic light.
short પણ રાખડી તો એને બંધાઈ ગઈ.
As we twirl in the magic of the cosmic light.
ના ના, ભલે ને જોવો.
પછી છે લાવા લાગશે કાપી નાખ.
લાવો, નાખી નાખી.
હા, બસ કરો.
તારી એક જ છે.
બગડી ગઈ હતી ને બધા બે, એટલે એક જ રાખડી લીધી, બીજા બે બગડી ગઈ.
જો મિત્રો, રક્ષાબંધન ચાલુ થયું છે અમારું 4 વાગે. બપોર પછીનું મુહૂર્ત હતું ને.
અમે નિરાત રાખી હતી, બપોર પછી નિરાત હોય ને, સવારમાં ઉતાવળ ઉતાવળ હોય બધી.
થોડો જો હળવું રામ.
હવા દવા લઈને આવ્યા છે જી બધાયની.
તારે માવાનું લઈ
ફોટા પાડો ને, ફોટા પાડો. ધ્રુવીન પેલા બંધાય.
ના,
કાંઈ નહીં, હાલ આરાધ્યા તું વહી આય, આમ કહું ને એમ કર.
ના, નાની પેન.
આજ
આમ આગળ ફઈ બાજુ વી એટલે તારું મોઢું દેખાય બેટા.
અત્યારે તો તું ક્યાં બેઠો હતો? આરાધ્યને પાડ તો ખરી તું. તારો આરાધ્યનો પાડ દઈશ. અત્યારે તું પાડે ને આને બધે.
આ નીચે બેન પાછળ.
હા હા,
આ જો, આ આંગળી લે પેલા, આ આંગળી લે, બસ. હવે ભાઈ ચાંદલો કર. બરોબર, આ બસ બધું હોય. હા, મોટો જબર થઈ ગયો.
આમ દઈનો સેન્ટરમાં જ આવી ગયો. અઠે ગઠે હો, અઠે ગઠે સેન્ટર આમ જો,
મોટો જ કરાવો ને આનાથી
બસ.
બે હાથમાં ચોખા લે,
સીધે સીધો
આ મનીષ કુમાર જાઓ.
બે હાથમાં ચોખા લઈને આમ કર.
બે હાથે ચોખાથી આમ આમ કરી બે વાર.
લઈ ગયો ચિંતા.
હવે આમ કરીને આમ દુખણા લે આમ, બસ.
થઈ ગયો સાહેબ.
હવે રાખડી બાંધ દે.
આઈબ્રો પાસે ચાર થઈ ગયા રદિયા.
જય શ્રી રામ એમ ને.
હા, જય શ્રી રામ.
એનું બાકી નિશાન એમ હતું.
હજી ઉપર લઈ લેવાય, ઉપર ગેટ બંધ દેવાય.
એ તો ઓલા આપણે ઓલા વેદે ડંકો નતો
ઓય,
ભલે ને, એમાં હું ન્યાય તો જ ને
ખાલી એટલું જ બોલવાનું એને ખબર
ઓલું કે છે.
ઠીક હોય રે.
ન કે
હવે ઉપર બાંધો
લાઈ ઉપર બાંધો.
ડંકો વાગી ગયો.
હવે ભાઈને જરીક અમથો પેંડો દઈ દે, જાજો ન દેતી, એને શરદી થઈ ગઈ ને એટલે હો.
જરીક એટલે હાવ જરીક લીધો.
લાવ કટકો કર દો.
મારે કામ રેડી હોય.
આ લાટો દઈ દે.
નજીક તો આવ, નજીક તો આવ.
દઈ લે, મોઢામાં દઈ લે. ઓરવાય.
થોડા થોડા તો હવે આવે
માપે નથી બોલતો. હવે ગિફ્ટ આપી દે.
આ કીર્તન
આય,
ગિફ્ટ આપી દો.
એમ નો હાલે.
ઈ હવે એના પપ્પાને દેવાની હોય, કીર્તનને ક્યાં દેવાની કા?
બસ હાલો સાઈડમાં ગિફ્ટ મળી ગઈ તમને.
ઊભી રે, ઊભી રે, એક આવી દે પછી
ફોટોસ પાડ લે, ફોટોસ પાડ લે.
ફોટો પાડ લે, ખાલી ફોટો પાડ લે. આમ હાથ રાખ અહીંયા.
હાથ રાખો.
મમ્મી, તમે આવવાનું?
વાંધો ને ભલે ને.
અરે ના હાલો વાંધો નહીં.
હવે વાંધો નહીં તમ તાર.
આમ કરો તો આમ બેસ, પાછળ
અમે આજે નીકળી જા. અમે
આ બાજુ
હોય તું પાછળ હોય
વાંધો
ગઈ હજી હજી બસ.
જા.
એ
આમ નિશાન તો પાકું હે,
બરાબર છે.
બરોબર જ થયો છે, વચો વચ.
નિશાન પાકું હે ભાઈ.
એ પછી તો જો નહીં ફાવે એને.
આમ ચોખાને
હવે હાલે ચોખા લઈને પેલા ભાઈને જેમ કર્યું ને એમ કરી દે. ઊંચું ઊંચા થોડાક આમ હાથ માથે કરાય. હા એમ.
ભાઈ
હા,
એ જગ્યા ફૂટ્યા.
આને ન
હાલે હવે રાખડી બાંધ દે. આ આ ના હોય, બસ.
એને તો એટલા એમનો મેં દોરા એટલા છે, રાખડી દેખાશે નહીં.
એક ગાંઠ વાર દે, પછી હું બીજી બાંધી દઈશ. તાઈ બીજી બાંધ દે. પેંડો ખવરાઈ દે હવે યુગને.
આખો દઈ દો.
ના ના,
મોટો ખવડાવીશ તો હાલ.
એને મોટો ખવરાય તમ તારે, એને વાંધો નથી.
એ બધું ખવડાવી દે ને.
ખવરાઈ દે એટલો બધો.
બીવે ને બટકું ભરી લે. બીવે કા બીવે
લ્યો હવે વધારાના હોય ને કાપવા હોય કાપ નાખજો, બરાબર?
બીવે.
બટકું ભરે તો લોહી નીકળી જાય.
હવે ફોટો લઈ લ્યો. હાલો બે હાથ રાખ એટલે ફોટો પાડી
ઉભો રે, ઉભો રે યોગ, દઈ દે આને.
હાલે આ બે બે દે. આમ કરો બાપુ,
લઈ લે તું હાથ. પેલા ફોટો લઈ લેવા દે, પછી ઈ ફોટો લઈ લે. હાલ રાખી દે.
ઉભો રે યોગ, એને ફોટો પાડ લે.
પકડ.
તું બે હાથ લે ને.
ઊંચું તો રાખો.
ઊંચું કરો બસ.
મામી.
બસ.
હવે ઈ ન દેવાનું હોય, આ તો દીધું, પછી હવે નથી દેવા.
એને ફુવા કે ભલે એને કરી દો.
ના ના,
નાય આખા પપ્પાને.
એ લ્યો, હું ઉપર જબર ગઈ, મોટો જબર.
હજી તો એટલાય કરવાના છે.
તો
હવે આ ધ્યાન જેમ કરી દો, બાજુ ચાલુ.
કીર્તન ના બાજુ કર્યો એમ ને.
ચાલ.
છૂટા ચડી રાખવાનો શોખ બહુ. આડા આડા આવે પછી કા.
ટાઇટલ નામના કાતા મેં પૂછડા કાપે.
સાચી વાત છે. હજી અડધા કાપી નાખો ને એટલે આડા ન આવે.
હા ને હમણાં એક બે બંધા.
નીચે હાવ કરી તો ટાઈટ કર.
ભલે રહ્યો પછી. પેલો ખાવાનું કે ખાવાનું?
હા, એટલા બધા લબડ્યા.
બેસે હજી બેસ. એટલો બધો
એને તો હાલે છે કા?
સીધો અઠે ઘટે સીતારામ.
નજીક તો બેસો ને,
હા, અરે અઠે ઘટે સીતારામ ગુરુ
અઠે ગઠે પણ, અઠે ગઠે થાય પણ થઈ
નજીક બેસો.
થઈ ગયો સીધો છે પણ.
જાય બરોબર કા? ઈ તો કહું, અઠે ગઠે બરોબર થઈ ગયો.
મોમોથી હાથ લૂછો.
આ દઉં
ના, પેટ જ આપજો.
ઓલું દે આરાધ્યા ઉપર.
બરાબર.
ટાઈટ ભાઈ હે કે ટાઈટ ભાઈ હવે વાંધો નહીં.
તાવ આવે,
તાવ આવે કે નબળાઈ આવી જાય
દવા ડોકા
નબળાઈ આવી જાય.
એક દીમાં જાજી નબળાઈ.
ચાલ રાતનું આવ્યો.
ખટકી જાય ને એટલે ખાવા ગયો.
હાલ હાથ રાખેલા પાડે.
આ કોની?
મારા મામાને એકને કેદુના દાખલ ગયા હતા.
આમાં હશે.
ક્યાં છે મમ્મી?
એ મેં કઈ નથી પૂછ્યું.
ચાલો ગઈસ, તો જો આપણું રાખડીનું સેલિબ્રેશન થઈ ગયું છે, રાખડી બધાને બંધાઈ ગઈ છે. અને જો અહીંયા પપ્પાને બાકી છે તો પપ્પાને મોટા બેન અમારા બાંધે છે રાખડી. અને અમારા ઘરે જો મહેમાન પણ આવ્યા છે.
હા,
ઓય, કેમ છે? સારું ને? જો અમારા મહેમાન આવ્યા છે માસીજીના છોકરાઓની. અને અહીંયા જો બધા ધ્રુવીન બધા બેઠા છે.
હા.
તો ચાલો હવે મારે પણ મારા માસીના ઘરે રાખડી બાંધવા માટે જવાનું છે, તો આપણે પણ રેડી થઈ ગયા છીએ. તો ચાલો હવે ત્યાં રાખડી બાંધી આવવી. જરીક તો ચોખા ચોટે આવડત કરવો પડે ને કા? હેંગર વાળ દઉં ને તો દોરો કાપી નાખશે એટલે જોડે, બરાબર?
ફોટો એક પાડ્યો પછી.
ચાલો ગાઈસ, તો જો આજ રક્ષાબંધન તો પૂરી થઈ ગઈ ને રાત પડી ગઈ, તહેવાર વયો ગયો અને જો આપણે પણ જમી કાઢવીને ફ્રી થઈ ગયા, કેમ કે આજ સોમવાર હતો તો બધાય સોમવાર રહ્યા હતા, તો ફરાળ હતું તો બધાય ફરાળ કરી લીધું અને જો નવરા થઈ ગયા છીએ. અને અમારા કીર્તનભાઈની તબિયત બગડી ગઈ છે, તો જો મમ્મી એને પોતા મૂકે છે મીઠાવાળા પાણીના ને ઓલા પાણીના, તો તાવ ચડ ઉતર ચડ ઉતર થાય છે, તો એવું છે અત્યારે. જો બે દવા તો લઈ આવ્યા છીએ, પણ બે દિવસ એક દિવસ જાય પછી ખબર પડે ને.
પાછો જવું ઘણો પૂરો.
હા, ભર્યો છે. એ આજે આ બીજો ભાગ પીવાનો ના જોલે એનો તો હવે કાલ સવારે ન ઉતરે તો પાછો રિપોર્ટ કરાવશું. બીજું એક દી જાય પછી ખબર પડે ને. તો જો કીર્તનને તાવ ભર્યો છે એટલે કીર્તન આખો દિવસ આજ સૂતો જ છે, ખાલી એક રાખડી બાંધવા હાટું ઘડીક જ ઊભો થયો તો પછી પણ એને કાંઈ હરખું નહોતું એટલે પાછો સૂઈ ગયો તો કપડાં બદલાવીને. તો ચાલો આજનો દિવસ તો આપણો આવી રીતના નીકળી ગયો. કીર્તનને મજા નહોતી એટલે એવું બધું હતું, ક્યાંય ભેગો પણ આવ્યો નહોતો, રાખડી બાંધવાય પણ ઘરે જ હતો. તો ચાલો તો આજના વિડીયાનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ તો કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.